એ વાહ, એ બાપા, એ બાપા.
આ હું નામ તારું ભાઈ?
આ ટાઈમિંગ સ્ટાર્ટ કરશે. હાલો, એક ગયો. અડધાની દાંડી ખડવાય એવી ઉલટી જેવું થાય. બાપા બાપા બાપા, મોબાઈલ પકડ, મોબાઈલ પકડ, મોબાઈલ પકડ. ઈ વાંધો.
બાપા હલવાણા.
બહુ એટલે બહુ ખરાબ રસ્તો છે આ. મિત્રો, ખેતરમાં ગાડી આંકવી કઈ હેલી વાત નથી. આ જો રેડી થઈ ગયો, હલવાણા પૂરેપૂરા, ટાયર જ જામ થઈ ગયું. બાકી તો કઈ એવું બધું અઘરું નથી. આ નાના છોકરાની વયસમાં એક ઢાંગો બેઠો. આ આપણો મિત્ર વિડીયો છે. આ ક્રિકેટની ફૂલ તૈયારી હાલે. અહીં બધા ગેંગસ્ટર ક્રિકેટર. સાયકલ ઉલારતો, સાયકલ ઉલારતો.
પડી લઈ જજે.
એ વાહ ભાઈ વાહ, શું વાત છે. હાલો ભાઈ, અડી એક અહીંયા અહીંયા માર તો દેખાય ને. એ વાહ ભાઈ વાહ, કાંઈ
હવે લઈ આવો, હવે બેટ લઈ આવો તમે.
નાના હતા ત્યાં આપણે બહુ આમ કર્યું, સાયકલ ટાયર ઘણી નાખ્યા. એ બાપા, એ ઉલેરું
એ રેવા દે, રેવા દે, રેવા દે, એમ ન કરે.
કડું છે હો ભાઈ મોટી. અહીંયા આનો વારો લીધો.
ઉલાર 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 ઉલાર.
ઓહો હો, હવે ભાઈ આમાં ગેંગ જામી હો.
હાલો, જે વધારે ઉલારે ને એને મારા તરફથી એક બેટ.
વે બાપા. હાલો ભાઈ, ઓલાને બેટ આપવામાં આવી છે.
એમ નહીં, આમ વધારે કોણ ઉલારી આવે એમ.
તારે હું પલટી મારો ભાઈ?
હાલો પાછું, હાલો પાછું. હવે બોલ, સીઝન બોલ.
વે બાપા જો.
તો 2 મિનિટ લાગે એમને એમ ટીંગારી હોય ને તો તને સીઝન હેલ્મેટ આપી દે. હાલો ભાઈ, ટાઈમિંગ સ્ટાર્ટ હો.
A few moments later.
હાલો, એક મિનિટ તો થઈ ગયો.
હેઠો નો અડવો જોઈએ. જો અડવા આવ્યો, અડવા આવ્યો, અડવા આવ્યો.
નો અડે મારો ભાઈ. આ લાલ ને તો હાવ હમું છે, લાલ તો હાવ લટકાઈ ગયો. આ લીલો બિસાડો.
હજી 30 સેકન્ડ, અડધી મિનિટ છે હજી.
ભાઈ જલ્દી ફેરવ યાર, ઓલાનો પગ અડી જાય.
20 સેકન્ડ, 15,
હા, હવે ઉડ્યો.
10 સેકન્ડ.
હવે 30 સેકન્ડ ટકી જાય. હવે ઉડ્યો એ. હાલો રેડી ભાઈ, રેડી, ઉતરી જા, ઉતરી જા.
આને હવે તાન આવ્યું જો.
ક્લેપ,
આને કઈ મળશે એટલે આ સ્ટન્ટ કરે.
રોનક માટે ક્લેપ કરો, રોનક માટે
ક્લેપમાં નહીં સમજે, તાલી એમ બોલ્યો.
તાલી પાડો, રોનક માટે તાલી પાડો બધા.
હા, આ ટાઈમિંગ સ્ટાર્ટ કરશે. આમ સીધો જ લટકાય એમ નહીં હાલે, એમ તો પગ આવી જાય ભાઈ તારા. હાલો રેડી. કોણ 1 મિનિટ સુધી લટકી રે.
હાલો, 1 મિનિટ લગન જો રહી ગયા ને અને આપણા તરફથી કોલ આપવામાં આવતો તમે 20 સેકન્ડ.
હાલ આની જગ્યા કરો. રેડી. હાલો એક ગયો.
હાલો, એક બાકી છે.
હાલો જીતી ગયો આ.
જો તમે 44 સેકન્ડ,
હાલો હમણાં જીતી જાય 15 સેકન્ડમાં.
1 મિનિટ કમ્પ્લીટ.
હાલો રેડી, હવે હું મૂકી દઉં. હાલો રેડી. વચ્ચે નહીં પાછો ભાગ લીધો લાગે.
ગેમ ચાલુ છે.
હાલો
ભાઈ ફૂલ મહેનત કરે છે. અડધી મિનિટ જેવું થઈ ગયું છે. બાકી ગયા એવું લાગે. અરે યાર, ઓનલી 14 સેકન્ડ.
20 સેકન્ડ રહી ગયો. હાલો રેડી, કર દે સ્ટાર્ટ. અડધાની દાંડી ખડવા આવી, ઉલટી જેવું થાય.
હાલો, જેની દાની ખરે નીકળી જતો.
હાલો ભાઈ, તો આપણે નીકળી ગયા. બધા મિત્રોને બાનું કરી દીધું કે કાલે અમે કીટ લઈ આવીશું ને બેટ ને દડો ને બધું લઈ આવીશું. અહીંથી આપણા ઘરે જવાનો રસ્તો છે. એક અહીંથી આપણે ગાડી હાકીએ, થોડોક લપસણો પણ છે, એટલે આમાં કાંઈ નક્કી નહીં પડી જવાય. તો ના આખું ક્રિકેટનું ગ્રાઉન્ડ હતું પાછળ. યા બાપા બાપા બાપા, મોબાઈલ પકડ, મોબાઈલ પકડ, મોબાઈલ પકડ.
Full full risky road. જોઈએ હવે કઈ રીતે અહીંથી ગાડી નીકળશે.
હલવા લપસી જાય ને એ વાંધો. એમ બાપા હલવાણા.
બહુ એટલે બહુ ખરાબ રસ્તો છે આ.
આપણે ઘાસમાં હાલાય, થોડીક બુદ્ધિનો ઉપયોગ કરો
થોડુંક અમે માઇન્ડ યુઝ કરીને ઘાસમાં ટ્રાય કરી, વાંધો નથી.
એટલે નીકળી ગયું. અહીંયા થોડુંક છે કાદવ જેવું,
આ પાછળનો રસ્તો,
અહીંથી તો નહીં વાંધો આવે.
આ એક મુશ્કેલ જેવું લાગે મને.
ઓય બાપા, સિલોત્રા હવે
નીકળી જશે અહીંથી. ફૂલ ટ્રાય, ફૂલ કોશિશ, ફૂલ સક્સેસ. જોજો અહીંયા, જોજો, આ એક જોયા જેવું.
વયસમાં કરી ગઈ. ઓય બાપા.
કોઈ મુશ્કેલી નહીં, મુશ્કેલી સે લડોગે તો આગે કેસે બઢોગે.
હાલો ભાઈ, તો હવે નીકળીએ ઘર બાજુ. હવે બપોરનો ટાઈમ થઈ ગયો, બપોરના 12 વાગી ગયા. હવે અહીંથી જમીને સીધું કલાક આરામ કરીને વાડીએ જવાનું છે ને કાલનો વ્લોગ એ અપલોડ કરવાનો છે, તો એ પણ હજી બાકી છે.
હા, એનો પાછો તો રસ્તો બહુ ખરાબ. આ મંદિર છે એનો.
તો મિત્રો, પહોંચી ગયા આપણે વાડીએ ને અત્યારે બપોરના 2 વાગી ગયા છે. ઘરે મેં શૂટ કર્યું નહોતું, બાકી આપણે હું ને મારો ભાઈ દર્શન કરવા ગયા હતા મંદિરે. ત્યાં કેટલા બધા નાના નાના બાળકો હતા, તો એની સાથે મસ્તી કરી, વિડીયો ઉતાર્યા અને બહુ મજા આવી. અમને કે કાલ પણ પાછા આવજો એ કે, મેં કીધું ચાલો જોઈએ. ને અત્યારે વાડીએ પહોંચી ગયા ને ચાર્જર પણ આપણે બહાર કાઢી લીધું, ફોન ચાર્જિંગમાં મૂકવો જોઈએ, ચાર્જિંગ છે નહીં. તો વ્લોગ આપણે ફાસ્ટ ચાર્જિંગ છે, ફટાફટ થઈ જાય, તો એ થઈ જાય. એટલે ત્યાં સુધીમાં આપણે આ બધી કલમ છે ને ઉપરના ખેતરમાં પુગાડી દે મોટરસાઇકલથી, તો એ થઈ જાય. પછી આપણે પાછો બ્લોગ ચાલુ કરીએ. ને આ બધી આપણી કલમું જોઈ લો, કંઈ ઘટે જ નહીં, એકદમ નરવી અને મસ્ત. બતાવું હું તમને નજીકથી, જોઈ લો તમે, એકદમ નરવી ને મસ્ત હો. બાકી ગાડી જરીક ચાલુ કરવાની છે, 3 દીથા અહીંયા પડી, તો જોઈએ કે ચાલુ થાય કે નહીં. 3 દિવસ તડકો, વરસાદ બધું ખેતરમાં જ પુગાડી દીધી. હાલો આપણે જોઈ લઈએ હાલે કે નહીં. પહેલાં જ સ્લેપે ગાડી ઉપડી ગયો, આ તો ધોઈડી ગઈ ખેતરમાં. ને આજનું વેધર મતલબ વાદળ તો જોઉં તમે, શું વાત છે યાર, મસ્ત હો. બાકી આ સાઈડ ઓહો, આજ ખરેખર આજ ઉનાળો હોય એવું લાગે, મસ્ત દિવસ છે આજ. તો હાલો ભાઈ આગળ વધીએ. ફૂલ તડકો અને વૃક્ષો જો વડાણા. 5:30 વાગે લાઇટ જવાનો ટાઈમ હોય તો આપણે આપણી પાણીની વ્યવસ્થા કરી લીધી, એટલે આપણે 6-7 વાગ્યા સુધી કામ કરવું હોય તો વાંધો ન આવે. કલમ વાવવાની છે એટલે વાવ્યા પછી એને ફટાફટ પાણી દેવાનું હોય તો આપણે એ કરી લીધું. ને હવે મોટરસાઇકલથી આપણે કલમ ઉપર પહોંચાડવાની છે.
यहाँ ध्यान से चलने की जरूरत है, वरना पैर में मोच आ सकती है। और किसी डाली को भी ना पकड़ें, क्योंकि शायद वो कोई सांप निकले। ओ देखिए देखिए देखिए, वो।
આજ અમારા મજૂર છે એ ક્યાંક બહાર ગયા, એટલે આજે અમે જ વાવીએ કલમ. બીજા બધી ખાડામાં નાખ્યું ખાતર. મિત્રો, ખેતરમાં ગાડી આંકવી કંઈ હેલી વાત નથી. આ જો રેડી થઈ ગયો, હલવાણા પૂરેપૂરા.
એટલે પાવડિયા, એટલે હલવાયા.
હા ભુવાજી.
તો અત્યારે 7 વાગી ગયા અને ગાડીમાંથી માન માન અમે ગારો કાઢ્યો. હું તમને હજી એકવાર બતાવી દઉં.
અહીંયા સુધી જે પુગાડી ને ઓલો માછડો દેખાય, એ માછડાથી ત્યાં સુધી હલવાઈ ગયેલો હતી. પછી આ રસ્તામાં તો મેં ગાડી જે હાંકી ને, અત્યારે મેં પાણીની ડોલું કેટલી બધી નાખી દીધી, એટલે અંદરનો જે ગારો છે એ બધો ઓગળી જાય. હું તમને ફટાફટ, હવે ભાગવાનો ટાઈમ થઈ ગયો, ફટાફટ એ જગ્યાએ તમને લઈ જાઉં, ખબર પડે કેટલા ખાડા પડ્યા હતા. જો આ અહીંયાથી તો ફીણા આવી ગયા હતા ને વરસાદ ચાલુ હતો, એમાં થોડુંક વધારે પલળી ગયું. આ જોઉં તમે, અહીંયા જો. આપણે એમ હોય કે મોટરસાઇકલમાં કંઈ ન હોય, ટ્રેક્ટર હલવાઈ જાય તો એ નીકળી જાય, તો મોટરસાઇકલમાં શું હોય? પણ જ્યારે ખેતર હાવ ભીનું હોય ને, તમે આમ પગ મૂકો ને પગ અંદર ગરી જાય ને, એવામાં મોટરસાઇકલ હાંકવી બહુ મોટી વાત છે. અને ઉપરથી આગલું ટાયર છે એ જામ થઈ ગયું હતું. હવે તમે 4-5 જણા આવો તો ગાડી ઉપાડીને લઈ જવી પડે, એ સિવાય તો ઓપ્શન જ નથી, ગાડી તો હલે નહીં. એટલે આવી રીતનું કંઈક હતું. પછી આપણે છેલ્લે ને છેલ્લે હાંકી ગયા. તો ભાઈ, કામની સાથે સાથે વિડીયો બનાવવો એ થોડુંક ઇમ્પોસિબલ કહેવાય, કેમ કે આપણે ફરવા જતા હોય ને ગમે ત્યાં વિડીયો બનાવીએ એ બધું તો આરામથી બની જાય, પણ કામની સાથે સાથે વિડીયો બનાવો ને એટલે સ્પેશિયલ આના માટે ટાઈમ કાઢવો પડે. હું કોઈ પણ કામ કરવા ગયો હોય, ધારો કે વાં ગયો હોય, તો મારે એમ વિચાર કરવો પડે કે હાલો ફટાફટ વિડીયો બનાવી લઉં. ને આખો દિવસ વિડીયો ઉતારીએ ને ત્યારે 10થી 15 મિનિટનો વિડીયો બને. તમને એવું લાગતું હોય કે 10થી 15 મિનિટના વિડીયોમાં હોય શું, પણ બહુ મહેનત પડે. તો હવે આપણે નીકળવાનો ટાઈમ થઈ ગયો. હું ને મારા મમ્મી ફોર વ્હીલ લઈને જશું અને મારા પપ્પા મોટરસાઇકલ લઈને આવશે. ને આપણે ઘરે જવાનો જે રસ્તો છે, જ્યાંથી આપણે ડેઈલી જઈએ, પહેલાંના બ્લોગ જોતા હશે ને ખબર હશે, ઓલા પુલ ઉપર હું કહેતો કે મારું ફેવરિટ લોકેશન છે, ત્યાંથી આપણે જતા. પણ એ પુલનું કામ કાચું હોય કે શું હોય એ અલાઉડ નથી, અત્યારે બંધ કરી દીધું. તો આપણે બીજો રસ્તો પકડવો પડશે, એ પણ એટલું જ થાય ને રસ્તો ઓલાથી પણ સારો. તો હજી એટલી કલમો વાવવાની આપણે બાકી રહી ગઈ, તો એ વાવી દેશું. હવે આપણે ફટાફટ ગાડી બહાર કાઢી લઈએ, આપણો ટાઈમ ખોટો બગડે નહીં. તો આ છે ટેસ્ટ. હાલો ભાઈ, પહોંચી ગયા ઘરે અને આ આપણું આખું મકાન છે. અત્યારે રાતના તો કંઈ એટલું બધું દેખાશે નહીં. પહોંચી ગયા ઘરે આપણે. હા, હવે ખરેખર શાંતિ થાય હો. સાચો આરામ તો ઘરે જ મળે, શું કેવું તમારું? તો અત્યારે 8 વાગી ગયા અને આપણે હવે નાવા જવાનું છે, સૌથી પહેલું કામ. પછી અહીંયા બેસીને એડિટિંગ કરશું, બરાબર ને? તો જે લોકો નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવામાં કંઈ હોય નહીં, એક બટન દબાવવાનું, કંઈ વારે ન લાગે, નો પૈસા લાગે, નો ટેક્સ લાગે કોઈ વસ્તુને. તો ચાલો સબસ્ક્રાઈબ કરી દેજો.